તો દાહોદના મુવાલીયા રોડ પર નવનિર્મિત સોસાયટીની રહીશોને પ્રાથમિક સુવિધાઓ ન મળતા હેરાન પરેશાન થયા છે. આ વિસ્તારમાં છેલ્લા આઠેક વર્ષથી મોટાભાગના રિટાયર્ડ રેલવે પરિવારના લોકો વસવાટ કરે છે, પરંતુ આ લોકોને રોડ, રસ્તા અને ગટરની સુવિધા માટે હાલાકી વેઠવી પડી રહી છે. ગટર લાઇન માટે ખાડાઓ ખોદેલા છે, જે ખુલ્લા જ રાખવામાં આવતા અકસ્માતનો ભય રહેલો છે. રસ્તા માટે પણ ખોદકામ થયું છે, પરંતુ રસ્તો બન્યો નથી. પાણીની પણ સુવિધાનો અભાવ છે અને લોકો વહેલી તકે સુવિધા મળે તેવી માંગણી કરી રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ભૂપેન્દ્ર. ભૂપેન્દ્ર, જે રીતની સમસ્યાઓ સામે આવી રહી છે, સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે, શું વિગત છે?
જી જી કૃષ્ણ, આપને જણાવી દઉં કે દાહોદની એક જે પાર્વતી નગર સોસાયટી છે, જે હાલ દસેક વર્ષ પહેલા અહીંયા જે નિર્માણ કામ શરૂ થયું હતું અને મોટા ભાગના અહીંયા જે રેલવેના રિટાયર્ડ કર્મચારીઓ અને અધિકારીઓ છે એ લોકો અહીંયા વસવાટ કરે છે, એમના પરિવાર સાથે એ લોકો અહીંયા રહેતા હોય છે અને અહીંયા એ લોકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ જો પ્રાથમિક સુવિધાઓની, જેમ કે પાણી, ગટર, રોડ જેવી જે પ્રાથમિક સુવિધા હોય છે એ સુવિધાના અભાવે પણ આ લોકોને અહીંયા રહેવું પડી રહ્યું છે. હાલ વાત કરીએ આ સોસાયટીની, તો સોસાયટીની અંદર જે ગટરની જે સુવિધા હોવી જોઈએ, ગટર સુવિધા માટે ગટર લાઈનો નાખવી જોઈએ, એના માટે ખાડા તો ખોદવામાં આવ્યા છે, પરંતુ ગટર લાઈનની કોઈ સુવિધા હાલ કરવામાં આવી નથી અને ખાડાઓ પણ એમને એમ ખુલ્લા રહેવાથી કેટલાક અકસ્માતોની ભીતિ રહે છે. હાલ વાત કરીએ તો એક અઠવાડિયા પહેલા પણ અહીંયા એક અકસ્માત સર્જાયો હતો, એક મહિલાને એમાં ઈજાઓ થઈ હતી અને ફ્રેક્ચર પણ થયું હતું. આમ વારંવાર આ રીતના અકસ્માતો બનતા હોય છે. નાના નાના બાળકો અહીંયા રમતા હોય છે, એ કોઈ દિવસ ગટરમાં પડી જાય એવી લોકોને ભીતિ હોય છે, ડર રહેતો હોય છે. સાથે પીવાના પાણીની ખૂબ જ અહીંયા સમસ્યા છે, ઠેર ઠેર ગંદકી થઈ જાય છે, લોકો ખૂબ જ પરેશાન છે. વાત કરીએ સડકની, તો સડક અહીંયા બનાવવામાં આવી હતી એ વાત જાણવા મળી છે, પરંતુ ગટર લાઈનના નિર્માણ બાદ એ સડકને ફરીથી તોડી દેવામાં આવી છે અને ત્યાં વારંવાર પાણી અને કાદવ થાય છે, એનાથી પણ લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. ટૂંકમાં એમ કહી શકાય કૃષ્ણા કે અહીંના જે રહીશો છે એ લોકો વારંવાર રજૂઆત કરે છે કે એમને પ્રાથમિક સુવિધાઓ મળે છે, એમનો હક છે, પણ એ લોકોને હાલ એના માટે ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે અને વારંવાર આ જે તકલીફો થાય છે એનાથી એ લોકો ખૂબ જ હેરાન અને પરેશાન થઈ ગયા છે. કૃષ્ણા.
ભૂપેન્દ્ર, કેટલી અને ક્યાં ક્યાં રજૂઆત કરી છે અને ત્યાંથી શું જવાબ આપવામાં આવ્યો છે એમને?
જી, વાત કરીએ તો પાર્વતી નગર જે સોસાયટી નવનિર્મિત અહીંયા જે બની રહી છે એ હાલ તો જે રાબડાલ ગ્રામ પંચાયત છે એના અંતર્ગત આવે છે. એટલે ગ્રામ પંચાયત અંતર્ગત આવવાથી અહીંના જે સરપંચ છે, જે તલાટીઓ છે, એમની સાથે વારંવાર અહીંના લોકો રજૂઆત કરતા હોય છે અને એમની સાથે અમે અમારે પણ વાત થઈ છે તો એમનું પણ એવું કહ્યું છે કે આમ તો થઈ રહ્યું છે પણ ખૂબ જ મંથર ગતિ થઈ રહ્યું છે. જેમ કે વાત કરીએ કે ગટર લાઈનની, તો ગટરના ખાડા ખોદી દેવામાં આવે છે, પણ ગટરના ખાડા એમને પડ્યા છે એમને બંધ કરવામાં આવ્યું નથી, પૂરવામાં આવ્યું નથી, એનાથી અકસ્માત થાય છે. આ રીતની ઘણી બધી વાતો સામે આવી રહી છે. કૃષ્ણા.
જી જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.